નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 24મી સપ્ટેમ્બર અને વાર થયો છે બુધવાર. ફરી એકવાર નવા વાવાઝોડાને લઈને સૌથી મોટી અપડેટ સામે આવી રહેલી છે. હાલ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વિયેતનામ ફિલિપાઇન્સના દેશની અંદર ખૂંખાર, મજબૂત અને અતિ તોફાની નવું વાવાઝોડું સક્રિય બની રહેલું જોવા મળી રહ્યું છે. નવા વાવાઝોડાની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાં અત્યારે તોફાન સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને જેની સાથે સાથે અત્યારે નવું લો પ્રેશર સિસ્ટમ પણ બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની ભેજયુક્ત પવનો, ખૂંખાર પવનોની હાલ મિત્રો ઝડપ છે ગુજરાત રાજ્યમાં વર્તાતી જોવા મળી છે. ગુજરાતના વિસ્તારોની અંદર ફરી એક વખત આકાશ પાતાળ એક થશે. ગુજરાતના હવામાનની અંદર અચાનક જ મોટી અસ્થિરતા સર્જાતી જોવા મળી છે. દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને મિત્રો ગુજરાતના વિસ્તારો સુધી નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સો સક્રિય બની રહેલા વેલમાર્ક લો પ્રેશરની અસરને લઈને ગુજરાતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છે મિત્રો જોવા મળી રહ્યું છે. રાજ્યની અંદર આગામી 3 કલાકમાં તોફાન સક્રિય બનવાને લઈને નવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મિત્રો ફરી એક વખત આકાશ પાતાળ એક થતું હોય તેમ વરસાદનો છેલ્લો અને તોફાની રાઉન્ડ ગુજરાતની અંદર હવે ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે. તમે મિત્રો લાઈવ જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોથી લઈને અત્યારે વરસાદી સિસ્ટમ છે કે જેની સ્ટોફ લાઈનો પણ પસાર થતી જોવા મળી રહી છે. અને મિત્રો હાલ સિસ્ટમની જે સ્ટોફ લાઈનની અસરોને લઈને એક સ્ટોફ લાઇન છે કચ્છ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોથી લઈને બીજી વરસાદી સિસ્ટમની જે સ્ટફ છે એ પણ સૌરાષ્ટ્રના ક્ષેત્રથી લઈને દક્ષિણી ગુજરાતના ભાગો તરફ છે મિત્રો આગળ વધી રહી છે. આમ મિત્રો એક સાથે બે બે વરસાદી સિસ્ટમો સક્રિય થતી હોવાના કારણે આગામી 3 કલાકમાં ગુજરાતમાં અનધાર્યો વરસાદ પડી શકે છે અને મિત્રો વાતાવરણની અંદર મોટી અસ્થિરતા જોવા મળી રહી છે. ખાસ એ કે મિત્રો ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ફરી એક વખત વરસાદની આગાહી છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આવનારા દિવસોની અંદર મિત્રો વાવાઝોડા સાથે વરસાદ પણ ગુજરાતના ઘણા બધા ભાગોને સાફ કરશે. જે રીતની મિત્રો આગાહી સામે આવી છે, આજે સાંજે અને રાત્રિના સમયગાળા દરમિયાન પણ આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પાડશે મેઘરાજા. અત્યારનું વરસાદનું અનુમાન, હવામાન વિભાગની આગાહી અને મિત્રો કહી શકાય કે ગુજરાતના તમામ વિસ્તારની અંદર મોડલોની અંદર મોટા બદલાવો આવતા જોવા મળી રહ્યા છે, જેના કારણે મિત્રો હાલ દક્ષિણી ગુજરાતના ક્ષેત્રથી લઈને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો ખતરનાક રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે અત્યારે વાતાવરણની અસ્થિરતાને ધ્યાનમાં રાખીને આગામી 3 દિવસ 3થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલે કહ્યું છે. પાછલા 24 કલાકની અંદર પણ જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના કેટલાક પંથકોની અંદર, જેમાં આગામી 3-4 દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સાવચેત રહેવા માટે હવામાન વિભાગે અપીલ કરી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ પણ મિત્રો ગુજરાત રાજ્યની અંદર 7 દિવસ સુધી ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમ જેમ મિત્રો વરસાદી સિસ્ટમનું અત્યારે તમે જોઈ શકો છો જોર વધી રહ્યું છે, તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોથી લઈને વરસાદનો સૌથી મોટો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. જેમાં મિત્રો આપણે જિલ્લાઓની અંદર જો માહિતી મેળવી તો ગુજરાતના સુરતના પંથકોની અંદર ખાસ મિત્રો બારડોલીના વિસ્તારો છે, વ્યારાના ક્ષેત્રથી લઈને મિત્રો ઉમરપાડા છે, વાગલિંગના પંથકોથી લઈને કોસંબાના પંથકો છે, ત્યાં તોફાની વરસાદની શરૂઆત થતી જોવા મળી રહી છે. નવસારી, બિલીમોરા, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આહવાના પંથકોથી લઈને તમે જોઈ શકો છો મિત્રો સાપુતારાના વિસ્તારોમાં ઓચિંતાનું આભ ફાટ્યું હોય તેવા હવામાન સમાચાર છે. વાતાવરણીય અસ્થિરતા સર્જાણી છે. ફરી એક વખત મિત્રો તોફાની પવનોની સાથે મેઘરાજા કોપાયમાન થયા છે. અને મિત્રો આજે દહેજના પંથકોથી લઈને તમે જોઈ શકો છો ડેડીપાડા લાગુના વિસ્તાર છે, સાથે મિત્રો વડોદરાના પણ ઘણા બધા ભાગો છે, ત્યાં પણ વરસાદની આગાહી છે. ડભોઈના વિસ્તારો સુધી પણ વરસાદ હવે ભૂક્કા બોલાવશે તેવી આગાહી સામે આવી છે. દક્ષિણી ગુજરાતના તમામે તમામ ક્ષેત્રની અંદર આવનારી 3 કલાકની અંદર છે એ મિત્રો અતિશય ભારે તોફાની પવનોની સાથે મેઘરાજા કોપાયમાન થવાના છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં મિત્રો વરસાદનો નવો ખતરો ટોળાઈ રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જો માહિતી મેળવી તો મિત્રો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદની જે શક્યતા છે, વિસ્તાર છે, એમાં પણ વધારો થતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો પોતાની આ વરસાદી સિસ્ટમ છે ગુજરાત ઉપર ઘાત દર્શાવતી જોવા મળી રહી છે. અને મિત્રો વડોદરા છે એ વિસ્તારથી લઈને બારડોલીના ક્ષેત્રથી લઈને ગોધરાના પંથકોથી લઈને નડિયાદના વિસ્તારો છે, ખંભાતના વિસ્તારોથી લઈને ધોળકાના પંથકોની અંદર પણ મિત્રો અમદાવાદના પણ ઘણા બધા ભાગોની અંદર છે વાતાવરણીય અસ્થિરતા સર્જાણી છે. અમદાવાદના મિત્રો ઘણા બધા ભાગોમાં આગામી દિવસોમાં પણ ફરી એક વખત ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે પણ વ્યક્ત કરી છે. મહીસાગર છે, ખેડા છે, આમ મિત્રો આમ ઉત્તર ગુજરાતના પણ સંપૂર્ણ વિસ્તારોની અંદર છે વરસાદ હવે નવા ચરણમાં આગળ વધી રહ્યું છે. અને મિત્રો કહી શકીએ કે હવાનું હળવું દબાણ અત્યારે વધી રહ્યું છે. આગામી 3 કલાકની અંદર તોફાની વરસાદની શરૂઆત થતી જોવા મળવાની છે. આ સાથે મિત્રો નજર કરીએ તો જે રીતની આગાહી સામે આવી છે, માહિતી મળી રહી છે, છેલ્લી 24 કલાકની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેવા હવામાન સમાચાર હતા. જેમાં પણ મિત્રો ખાસ કરીને ગઈકાલે તળાજાના પંથકોથી લઈને પાલીતાણા છે, પાલીતાણાથી લઈને મિત્રો અલંગ છે, મહુવાના વિસ્તારોની અંદર પણ જળ હોનારત સર્જાણી છે. ગુજરાતમાં વરસાદ છે મિત્રો ફરી એક વખત શરૂ થઈ ગયો છે. અલંગના પંથકોથી લઈને તમે જોઈ શકો છો તોફાની પવનોની સાથે ઠંડા અને ભેજયુક્ત પવનોની ગતિવિધિ ગુજરાતમાં વધતી જોવા મળી રહી છે. બોટાદના ક્ષેત્રથી લઈને ચોટીલા, રાજકોટના વિસ્તારોથી લઈને ગોંડલ, જસદણના પંથકોથી લઈને ખાસ મિત્રો રાજ્યની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ વરસાદનું હવું નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અને મિત્રો આ જો વાત કરીએ તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વાતાવરણની અસ્થિરતા સર્જાઈ છે. આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકા છે, ગોંડલ છે, જુનાગઢ છે, ભાણવડના વિસ્તારોથી લઈને પોરબંદર છે, વેરાવળના વિસ્તારથી લઈને મિત્રો ઉનાના વિસ્તારોથી લઈને તમે જોઈ શકો છો જૂનાગઢના વિસ્તારોથી લઈને અચાનક જ વાતાવરણની અસ્થિરતા સર્જાણી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે. સીધા જ મિત્રો ગુજરાત નજીક આ તોફાની પવનો છે આવી રહ્યા છે. અને મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ હાલ ઘેરાયેલી વરસાદી સિસ્ટમ પણ તમે જોઈ શકો છો. ગુજરાતના વિસ્તારોથી લઈને ભયંકર અસર આ વરસાદી સિસ્ટમનું દબાણ જોવા મળી રહ્યું છે. તમે મિત્રો હાલ જોઈ શકો છો વાવાઝોડાની અપડેટ. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે રગાસા નામનું વાવાઝોડું છે, વિયેતનામ છે, હોંગકોંગ છે, ત્યાં મિત્રો આ વાવાઝોડું ત્રાહિમામ દર્શાવતું જોવા મળી રહ્યું છે. આ દિશા તરફ આ વાવાઝોડું છે સતત આગળ વધી રહ્યું છે. વાવાઝોડું ધીમી ગતિએ બંગાળની ખાડીના વિસ્તારોથી ગતિ કરતું કરતું તમે જોઈ શકો છો બંગાળની તટીય જે વિસ્તારો છે ત્યાં સુધી પહોંચી ગયું છે. વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારો સુધી આ વાવાઝોડું પહોંચી ગયું છે. અત્યારે નવી સિસ્ટમોની અસરો ગુજરાત રાજ્યમાં થતી જોવા મળે છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર મોટા બદલાવ વાતાવરણમાં આવી રહ્યા છે. આ મિત્રો રાજ્યની અંદર હવે પછીના દિવસોની અંદર કેવું હવામાન જોશે એમને લઈને હવામાન વિભાગે પણ પોતાની આગાહીઓ છે એ વ્યક્ત કરી છે. એમના વિશે મિત્રો જો નજર કરવામાં આવે તો નવી આગાહીના ભાગરૂપે કહી શકાય કે આગામી 24 કલાકની અંદર છે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અનેક વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવશે. તોફાની મિત્રો મેઘગર્જના શરૂ થવા જઈ રહી છે, મેઘ તાંડવ શરૂ થવા જઈ રહ્યું છે. અને મિત્રો જે રીતે આગાહી સામે આવી છે, ગાજવીજ સાથે ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, ત્યાં વરસાદની ચેતવણી છે એ પણ હવામાન વિભાગે આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે ગુજરાતમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ છે છોતરા કાઢી નાખશે. જે આ દર્શક મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો આ વરસાદી સિસ્ટમ દર્શાવતી જોવા મળશે. બંગાળની ખાડીમાં આજથી મિત્રો નવી વરસાદી સિસ્ટમ બની રહી છે. આ વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરના એરિયામાંથી ગુજરાત નજીક ડિપ્રેશન અને ત્યાર પછી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે. એ પહેલાં મિત્રો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ ફરી એક વખત રેડ એલર્ટની જે વોર્નિંગ છે જે હવામાન વિભાગે જાહેર કરી છે. વડોદરા છે, દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારોમાં પણ દક્ષિણી ગુજરાતના 6 6 જિલ્લાઓની અંદર મોટી અસ્થિરતા સર્જાણી છે. હળવા તો અમુક ભાગોમાં ભારે તો અમુક ભાગોમાં ખતરનાક વરસાદની આગાહી પણ હવામાન વિભાગે જાહેર કરી છે. મિત્રો આમ 6 જિલ્લાઓની અંદર વરસાદનું સંકટ છે તે તોળાતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ફરી એક વખત યલો એલર્ટની જે વોર્નિંગ છે જાહેર કરી દેવામાં આવી છે. સુરત છે, તાપી છે, નવસારી છે, આ સાથે ડાંગ લાગુના વિસ્તારની સાથે કડાકા ભડાકા સાથે વરસાદની નવી શક્યતા છે જોવા મળી રહી છે, મોટી શક્યતા જોવા મળી રહી છે. મિત્રો ખાસ કરીને આવતીકાલથી પણ ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર જેમાં 27 તારીખ સુધી છે વરસાદની અસ્થિરતા સર્જાશે. અને મિત્રો આવનારા દિવસોની અંદર આવનારા ખાસ કલાકોને લઈને જેમાં કડાકા ભડાકા સાથે વરસાદ છે સૌરાષ્ટ્રના ભાગોની અંદર ગુજરાતમાં જોવા મળશે. અને મિત્રો ગુજરાતમાં છૂટા છવાયેલા વિસ્તારોમાં છે આજે મેઘગર્જના અને 30થી લઈને ખાસ મિત્રો 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. ગુજરાતની અંદર મિત્રો હાલ મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ મિત્રો ગુજરાતમાં વહેલી સવારથી બપોર સુધી તો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધતું હોય છે, પરંતુ બપોર પછી અને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે શરૂ થતો હોય છે.
આ મિત્રો હાલ જોઈએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં પણ આવનારા દિવસોની અંદર છે એ રેડ એલર્ટની વોર્નિંગ છે પણ જાહેર કરી દેવામાં આવી શકે છે. સૌરાષ્ટ્રના ભાગોમાં પણ મિત્રો વરસાદ છે ભૂક્કા કાઢી નાખશે અને વીજળીના ચમકારાની સાથે મેઘરાજા પણ કોપાયમાન થયા છે તેવા હવામાન સમાચાર છે. નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ગુજરાતના વાતાવરણમાં પણ મોટી અસ્થિરતા સર્જાણી છે. મહીસાગર, દાહોદ, પંચમહાલ, આ સાથે મિત્રો ગાંધીનગર, અમદાવાદ લાગુના વિસ્તારમાં વરસાદ છે એ કોપાયમાન મેઘરાજા થયા છે.